વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્ણાયક નેતૃત્વને ચોવીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી હોય ત્યારે વડોદરા શહેરને પણ તેનો સંપૂર્ણ લાભ મળ્યો છે તેને લઈને જ આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વડોદરા મહાનગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું જેમાં પાણી રોડ રસ્તા સહિત આરોગ્યની અને આંગણવાડી વિભાગની સહિતની સુવિધાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ અધિકારીઓ સાથે મળેલી આ બેઠકમાં અધિકારીઓ પાસેથી કમિશનરે સંપૂર્ણ માહિતી મેળવી સૌપ્રથમ વિકાસ સપ્તાહના લીધે અલગ અલગ કામ તો ચાલી જ રહ્યા છે એમાં જે રીતનું વાત થઈ હતી એમાં લોકાર્પણ કાર્યક્રમ સ્વચ્છતાના ઉપર ભાર મૂકવાનું જે કાર્યક્રમો છે સિટીઝન એન્ગેજમેન્ટ છે શોપિંગ ફેસ્ટિવલ છે અને કલ્ચરલ એન્ગેજમેન્ટ છે એ બાબત તો ગઈકાલે અમે વાત કરી છે એટલે આજે સાંજે જે વડોદરા સ્વદેશી વોકલ ફોર લોકલ શોપિંગ ફેસ્ટિવલનું ઇન્ટેક્સી સાથે મળીને અમે ઇનોગ્રેશન કરી રહ્યા છે અને રવિવાર આ સિટીઝન એન્ગેજમેન્ટના ભાગરૂપમાં એક કલ્ચરલ ઇવેન્ટ પણ સાંજે પ્લાન કરી છે સોમવાર એક ઇનોગ્રલ કાર્યક્રમ જેમાં લોકાર્પણ કાર્યક્રમ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ અને સ્વચ્છતા ઉપર જે ચાલી રહ્યા છે ઝુંબેશ એના ઉપર કામગીરી ચાલી જ રહ્યા છે અને આના પછી વન ઓફ ધોઝ ડેઝ અમે એક નાનું વોકથ મેરેથોનનું પણ પ્લાનિંગ કરી છે બેઝિકલી વિકાસ સપ્તાહ અને અર્બન ડેવલપમેન્ટ લેરના ભાગરૂપે આ બધું કરી રહ્યા છે પણ આજે જે મિટિંગ ખાસ બોલાવવામાં આવ્યું છે એ ત્રણ મેજર વસ્તુઓ માટે છે જે સિટીની અંદર ખાડાઓ છે પેચવર્ક્સ છે અને રિસર્ફિસિંગનું કામગીરી કરવાનું છે એમાં તમામ ઝોનલ એન્જિનિયર્સ રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કરવા માટે કીધું છે જેથી કરીને આપણે સેન્ટ્રલ બેચમિક્સ પ્લાન્ટમાંથી અમે જે હોટમિક્સ પ્લાન્ટમાંથી કામગીરી કરી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કામ કરવા માટે અમે સૂચના આપી છે એટલે જે તે એરિયાઝના ઝોનલ એન્જિનિયર્સની રોડ કોન્ટ્રાક્ટ્સ છે એમને પણ અમે કીધું છે કે એઆરસી કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ કરો અને કામગીરી કરો સાથે સાથે જે ડેપ્યુટી એન્જિનિયર્સ અને આસિસ્ટન્ટ એન્જિનિયર્સને જ્યારે કામ થાય ત્યારે ફિલ્ડમાં રહેવું જોઈએ એ એના ઉપર ભાર ઇમ્પોર્ટન્સ મૂકવાનું કીધું છે કારણ કે અમે જ્યારે રાઉન્ડ્સમાં નીકળતા હોય છે ત્યારે આવા ધ્યાનમાં આવી છે કે અમુક જે અમુક વખતે નોટ એવરી ટાઈમ આપણે એન્જિનિયર સ્થળ ઉપર નથી રહેતા પણ એને રહેવા માટે કીધું છે જેથી કરીને ક્વોલિટી ઓફ વર્ક સારી રીતે થાય અને જે સેમ્પલ્સ આવે છે રોડ બનાવવા માટે આ ખાડાઓ આવવાનું કારણ એ છે કે આનું ટેમ્પરેચર વન ડિગ્રી ટેમ્પરેચર મેન્ટેન થવું જોઈએ પ્લાસ્ટમિક્સ પ્લાન્ટનું ક્વોલિટી થવું જોઈએ કેમ્પર આટલા હોવું જોઈએ આટલા થિકનેસની મટિરિયલ હોવું જોઈએ આ બધું ચેક કરીને જ એન્જિનિયરને ટેસ્ટ કરીને જ કરવાનું હોય છે એટલે ડબલ એઈ હોય ડીઈ હોય એક્સીએનને આપણે ફિલ્ડમાં રહેવાનું કહે છે અને જ્યારે રોડ બનાવવા માટે પ્લાન્ટમાંથી પણ બેચેસ આવે છે એને પણ ચેક કરીને ટેમ્પરેચર ચેક કરવાનું પણ કીધું છે ખાસ કરીને જે આપણા હોટમિક્સ પ્લાન્ટમાંથી સપ્લાય આવે છે એ આપણા ડિપાર્ટમેન્ટ છે તો ડિપાર્ટમેન્ટલ કામ સિવાય જે એઆરસી કોન્ટ્રાક્ટ છે એનાથી તમે કામ કરશો તો મેક્સિમમ કામગીરી રિસર્ફિસિંગનું કામ પેચવર્કનું કામ થઈ જાય એના માટે આજે તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવવામાં આવ્યું છે અને તમામ ઝોનલ એન્જિનિયર્સે ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં દિનરાત આ કામ રોડ રિસર્ફિસિંગનું કામ દિવાળી પહેલાં પૂરું કરવાનું અને ખાડાઓ જે પુરાવાનું કામગીરી છે પોટહોલ્સની પૂરું કરવાનું છે જેટપચર મશીનનું યુઝ કરવાનું છે આના ઉપર ભાર મૂકવાનું કીધું છે સાથે સાથેસાથ ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા જે તમામ ચાલીસો ચાલીસ તળાવનું જે ક્લિનિંગનું કામગીરી છે એ કારણ કે સોલ્સ સર્વેક્શન એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એમાં પણ સફાઈનું કામ તો ઝોનલ એન્જિનિયર્સ કરતા હોય છે ફ્યુચર સિક્સ અને તમામ તલાઓની રીડેવલપમેન્ટનું કામગીરી છે એને પણ અમે રિવ્યૂ કર્યું છે જેથી કરીને કામ ફાસ્ટ થાય હવે નેક્સ્ટ ફોર ટુ ફાઇવ મંથ યા છ મહિનામાં તમામ તળાવોની રીડેવલપમેન્ટનું કામગીરી પૂરું કરવું જોઈએ અને જે ક્લિનિંગની વસ્તુ છે મશીન ક્લિનિંગ હોય આપણા સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટથી ક્લિનિંગ કરવું હોય યા વોર્ડ ઓફિસથી કરવું જોઈએ અને ક્યારે ક્યારે આપણે રિલિજિયસ ફેસ્ટિવલ્સ આવે ત્યારે લોકો પૂજા કરીને પણ આ ઘાટ ઉપર પણ ઘણું બધું છોડીને જાય છે જેના કારણે પણ ગંદકી કદાચ ક્યારે ક્યારે થઈ જાય છે એટલે એને થોડું ઉપર થોડું ધ્યાન મૂકવા માટે કીધું છે કારણ કે આ પબ્લિક સ્પેસીસ છે એટલે પબ્લિક સ્પેસમાં પબ્લિક જાય કોર્પોરેશનનું ઇમેજ છે એટલે રોડ્સ રસ્તા તળાવોની ફોકસ કરવાનું કીધું છે હેરિટેજ સ્ટ્રક્ચર્સની વાત છે કે જે રીતનું માંડવીનું રેસ્ટોરેશનનું કામ શરૂ કર્યું છે આ જ રીતનું તમામ ચાર મેજર ગેટ્સ અને જે વીએમસી હસ્તકમાં આવેલા તમામ હેરિટેજ ઇમારતોને પણ આપણે નોટિફાઈ કરવાનું છે નોટિફાઈ કરીને પ્રાયોરિટી ત્રણ પ્રાયોરિટી લિસ્ટ બનાવવાનું છે એમાં પ્રાયોરિટી વનમાં તાત્કાલિક ધોરણે રિપેર કરવાનું રેસ્ટોરેશન કરવાનું કયા કયા વસ્તુઓ છે એના ઉપર ભાર મૂકવાનું સેકન્ડ લિસ્ટમાં લોંગ ટર્મમાં કયા કયા ઇમારતોને અમે અથવા સ્ટ્રક્ચર્સને સાંભળવાનું છે એને સુધારા કરવાનો છે અને ત્રીજો જે હ્યુજ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટવાળો છે જેમાં આપણે ભારત સરકારની મદદ લેવી જોઈએ રાજ્ય સરકાર ટુરિઝમ ડિપાર્ટમેન્ટ એમની મદદ લેવી જોઈએ એને કેટેગરાઇઝ કરવાનું કીધું છે એટલે આવનારા દિવસોમાં હેરિટેજ એડવાઇઝરી કમિટી કમિટીમાં પણ પ્રેઝન્ટ કરીશું સાથે સાથે આપણે કન્ઝર્વેશન કમિટીને પણ રજૂ કરીશું અને હેરિટેજ સેલને એક્ટિવલી કામગીરી કરવા માટે આજે સૂચના આપી છે એટલે ફ્યુચરિસ્ટિક અને હેરિટેજ સેલને એક્ટિવેટ કરવાની સફાઈ ઉપર ભાર મૂકવાનું અને રોડ રસ્તાનું પેચવર્કનું કામગીરી વહેલા તકે દિવાળી પહેલાં બધું પૂરું થાય એના માટે કીધું છે અને હાલ અત્યારે સિટીની અંદર બ્યુટિફિકેશન તમામ રોડ્સમાં ટ્રિમિંગ ચાલી રહ્યા છે ડિવાઇડર્સનું કર્બિંગ્સનું પેઇન્ટિંગ થઈ રહ્યા છે એટલે સિટીમાં એક સારું વિઝ્યુઅલ ઇમ્પેક્ટ આવે લોકો દિવાળીમાં સ્વચ્છતા પણ એક્સપેક્ટ કરતા હોય સારા સુવિધાઓ પણ એક્સપેક્ટ કરતા હોય એના માટે આજે રિવ્યૂ કર્યું છે અને પીવાના પાણીનું સમસ્યા પણ થોડું ઘણું વિસ્તારમાંથી વારંવાર આવે છે એમાં કયા કારણથી આવે છે એનું કે સોલ્યુશન કરવું જોઈએ અને ઘરે સુધી સોસાયટી સુધી પહોંચીને એને હલ કરવું જોઈએ જે જે જગ્યામાં જૂના વોટર ડિસ્ટ્રિબ્યુશન નેટવર્ક સિસ્ટમ છે એને ચેન્જ કરવાનું પણ સૂચના આપી છે જેનું એસ્ટિમેટ બનાવવાનું કામ ક્લિયર કરવાનું એ પણ કામગીરી પણ ચાલી રહ્યા છે એટલે મ્યુનિસિપલ સર્વિસેસ રોડ રસ્તા પીવાનું પાણી ડ્રેનેજ બેઝિક સ્ટ્રક્ચર્સ અને સાથે સાથે હેરિટેજ અને ફ્યુચર પ્રોજેક્ટ્સ એને થોડું વેગ આપવા માટે દિવાળી પહેલાં જે વસ્તુઓ કિક સ્ટાર્ટ કરવાનું છે એના માટે આજે ખાસ મિટિંગ બોલાવવામાં આવી છે અને સાથે સાથે ક્લાઇમેટ ઇન્વેસ્ટમેન્ટ પ્લાન જે નેટ ઝીરો પ્લાન છે ટ્વેન્ટી સેવન્ટીનો નેટ ઝીરો પ્લાન અને વડોદરા સિટીમાં કેવી રીતે ક્લીન અને ગ્રીન માટે લઈ જવાય એના માટે પણ ઇન્વેસ્ટમેન્ટ ફંડિંગ ઇનોવેટિવ ફંડિંગ કેવી રીતે થઈ શકે એના માટે સ્વિટરલેન્ડથી સ્વિસ ડેવલપમેન્ટ એજન્સી દ્વારા પણ આવેલા હતા એમની સાથે પણ ચર્ચા પરામર્શ કરી છે એટલે આવનારા દિવસોમાં અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ સાથે મળીને એક નેટ ઝીરો મેપ અને નેટ ઝીરો ફાઇનાન્સિંગ જે વડોદરા કોર્પોરેશન મ્યુનિસિપલ ફાઇનાન્સિંગ કરી રહ્યા છે મ્યુનિસિપલ ફાઇનાન્સિંગ બોન્ડ્સ કરી રહ્યા છે એના સાથે સાથે નેટ ઝીરો પ્રોવાઈડ કરવા માટે વાયરસના ક્લોઝ ટુ ટુ હંડ્રેડ ટુ ટુ ફિફ્ટી ક્રોડ્સની જરૂરિયાત પડશે એટલે જે અર્બન ચેલેન્જ ફંડમાં આપણે ભારત સરકાર અને ગુજરાત સરકારમાં અમે માગણી કરી છે એ અચીવ કરવા માટે જે ઇન્વેસ્ટમેન્ટ જોઈએ એ ક્યાંથી લાવું અને કેવી રીતે કરવું એના માટે પણ અત્યારે આવનારા દિવસોમાં રોડમેપ તૈયાર થઈ રહ્યા છે એટલે આ તમામ વસ્તુઓ બેઝિકલી વડોદરા સિટીને વધારે ક્લીન વડા વિકસિત વધારે ગ્રીન બનાવવા માટે જે પ્લાનિંગ છે આ બાબતનો આજે બધા તમામ ચર્ચાઓ લીધી છે આશા રાખીએ કે દિવાળી પહેલાં ખાસ કરીને રોડ રસ્તાઓની કામગીરી બધું ક્લિયર થઈ જાય અને પાણીનો ઇસ્યુઝ સમસ્યા પૂરું થઈ જાય એવા આશા રાખીએ